છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ગામમાં આજે જાહેર જનતાને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સીધો લાભ મળે તે હેતુથી એક વિશેષ કેમ્પ યોજાયો હતો. પાવીજેતપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે યોજાયેલા કેમ્પમાં વિધવા સહાય, વૃદ્ધા પેન્શન, નિરાધાર સહાય, રેશન કાર્ડ, ઈ કેવાયસી જેવી યોજનાઓ માટે અરજીઓ લેવામાં આવી. ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહ અને ગ્રામ પંચાયતના સભ્યોના સક્રિય સહયોગથી એક કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોન્ટુ શાહ નાગરિકોને સમજાવતા મહિલાઓ ખુશી વ્યક્ત કરી હતી. લાભાર્થીઓએ આવા કેમ્પો નિયમિત રીતે યોજવામાં આવે તેવી માંગણી પણ ઉઠાવી હતી.
આજ રોજ ઓગણીસ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયત પાવીજેતપુર ખાતે કેમ્પ યોજાયેલો છે, જેની અંદર આયુષ્યમાન કાર્ડથી માંડીને બધી જ જાતના સેવાઓ આપવામાં આવેલી છે. એની અંદર સિત્તેર પ્લસના જેટલા પણ લોકો છે તે લોકોને એપીએલ હોય કે બીપીએલ હોય, કોઈ પણ દ્વારા પણ એમના આયુષ્યમાન કાર્ડ નીકળી શકે છે. અને એની સાથે સાથે અમે એનસીડી કેમ્પ પણ કરીએ છીએ, જે જોડે જોડે અમારો આખો સ્ટાફ પણ છે, જે લોકો બીપી, ડાયાબિટીસ છે એ બધું જ ચેક કરવામાં આવે છે. અને એની જોડે જોડે અમારા જે પણ બીજા લાભાર્થીઓ છે પંચાયતને લગતા, જે આવકના દાખલા કાઢવાથી માંડીને બીજા પણ લોકો, એ લોકોને પણ સહાયતા મળે છે આજની તારીખમાં. એટલે મારી એટલી જ વિનંતી છે કે બધા લોકો જેટલા સિત્તેર પ્લસના છે એ બધા લોકો એપીએલ હોય કે બીપીએલ હોય, કોઈ પણ વ્યક્તિ આયુષ્યમાન કાર્ડ કાઢી શકે છે. તો તમે આવીને તમે આ વસ્તુનો લાભ લઈ શકો છો.
આપણું નામ?
મારું નામ નિશી એનિયસ ક્રિશ્ચન છે. હું જેતપુર, આપણે ઇટવાડા જે સબ સેન્ટર છે જેતપુર એક ખાતે, ત્યાં આગળ ત્યાં આગળ સીએચઓ તરીકે ફરજ બજાવું છું.
જેતપુર ગામની મામલતદાર કચેરી, જેતપુર ગામના આરોગ્ય વિભાગ અને જેતપુર ગ્રામ પંચાયતના સહયોગથી આજે જેતપુર ગ્રામ પંચાયત મુકામે વિધવા સહાય, નિરાધાર સહાય, વયવંદના યોજના, આયુષ્માન ભારત કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો છે અને જેમાં જેતપુર ગ્રામ પંચાયત સિવાય આજુબાજુના તમામ ગામના લોકોને આ મેગા કેમ્પની અંદર સરકારની જે આ સુવિધાલક્ષી યોજના છે, યોજનાઓનો લાભ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. અને જેતપુર ગામ સિવાય અન્ય ગામની જનતા પણ આજે આ કેમ્પની અંદર પોતાના વિવિધ જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ મેળવી રહી છે. આ તબક્કે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના માર્ગદર્શન હેઠળ અને સહયોગથી આવા કેમ્પો થતા રહે છે અને જેના કારણે સમગ્ર તાલુકાની અંદર અને રાજ્યની અંદર દરેકે દરેક લાભાર્થીઓને આ લાભથી આ લાભ મળી રહ્યો છે.
આપનું નામ?
મોન્ટુ શાહ, ડેપ્યુટી સરપંચ, જેતપુર ગ્રામ પંચાયત.